વહેલી સવારે જે વિડીયો વાયરલ થયો હતો અને જે વિડીયો વાયરલ થયો છે એ બાબતે જાણવા જોગ દાખલ કરવામાં આવ્યું છે. વિડીયો કઈ જગ્યાનો છે, કોને પ્રસંગનો છે, કઈ અને કઈ બનાવ છે, ક્યારનો બનાવ છે તે બાબતે પોલીસ તપાસ હાલ કરી રહી છે. જે બાબતે ક્રાઇમના માણસો, પોલીસ સ્ટેશનના માણસો અને ઝોનની એલસીબીના માણસોની અલગ અલગ ટીમ બનાવીને અમે તપાસ કરી રહ્યા છીએ. વિડીયો વાયરલ થયો છે અને વિડીયો જોતાં કોઈ જગ્યા આઈડેન્ટિફાઈ નથી થઈ રહી અને કોની કોના જગ્યાનું છે, કઈ જગ્યાએ બનાવ બન્યો છે એ આઈડેન્ટિફાઈ થઈ નથી રહ્યું. તે બાબતે હાલમાં વિડીયોના આધારિત તપાસ કરી રહ્યા છે. માંજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે અને ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. વિડીયોમાં દારૂની બોટલો થોડી દેખાઈ રહી છે, થોડી પ્લાસ્ટિકની બોટલો દેખાઈ રહી છે, પણ કઈ જગ્યાનો બનાવ છે, શું છે તે ક્લિયર થઈ નથી રહ્યું, એટલા માટે જાણવા જોગ લેવામાં આવી છે અને તે આધારે તપાસ કરવામાં આવી રહી છે. એટલે કયું જગ્યાનું છે એ આઈડેન્ટિફાય નથી થઈ રહ્યું, તેના કારણે આપણે તપાસ કરીએ છીએ કે કઈ જગ્યાનું હોઈ શકે. જે જગ્યાનું હશે, જે આપણને ખ્યાલ આવશે ત્યારબાદ એના સીસીટીવી પણ મેળવવામાં આવશે અને ત્યારબાદ આગળથી તપાસ વધારે કરવામાં આવશે કે કઈ જગ્યાનું હતું, કયા લોકો ઇન્વોલ્વ હતા અને કઈ જગ્યાની આ ઘટના છે. પ્રથમ દ્રષ્ટિ જોતાં કઈ બ્રાન્ડની બોટલ છે તે આપણે કઈ કઈ વસ્તુની બોટલ છે તે આપણે કહી શકીએ એમ નથી. એ જગ્યાએ જઈશું અને જે પોલીસને મુદ્દામાલ મળશે ત્યારબાદ જ આપણે ડિટેલમાં કહી શકીશું કે એ હકીકત શું છે. વિડીયોના આધારે કહેવું મુશ્કેલ છે, એટલે તપાસ કરી રહ્યા છે. જેટલા પણ પાર્ટી પ્લોટ છે, જેટલી પણ જગ્યા છે તે જગ્યાએ અમે ટીમો બનાવીને મોકલી રહ્યા છીએ અને તપાસ ડિટેલમાં ચાલુ રહી છે. કઈ કયા દિવસનો બનાવ છે અને કઈ જગ્યાનો બનાવ છે તે પણ આઈડેન્ટિફાય નથી થઈ રહ્યું. ના વિડીયોમાં કોઈ એવો ટાઈમ સ્લોટ કે એવું કંઈ દેખાય છે કે ના કઈ જગ્યા છે તે દેખાય છે. એટલા માટે આપણે તમામ જગ્યા ઉપર આપણે તપાસ કરી રહ્યા છીએ અને મેચ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ કે કઈ જગ્યાનો આ વિડીયો હોઈ શકે છે.